જળ સંચય માટે જનજાગૃતિ અને જનભાગીદારી લાવવાનો અનોખો પ્રયાસ રાજકોટમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતને ફરીથી નંદનવન બનાવવા માટે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જળ સ્ટ્રક્ચરો તૈયાર કરવાનો છે. આ વિશાળ સંકલ્પના ભાગરૂપે રાજકોટમાં યોજાનારી ડોક્ટર કુમાર વિશ્વાસની જલકથા પૂર્વે એક ઐતિહાસિક અવસરનો પ્રારંભ થયો છે. ગીરગંગા પરિવાર દ્વારા અખંડ ભારતની એકસો અગિયાર પવિત્ર નદીઓનું જળ એકત્ર કરવામાં આવ્યું છે. આ પવિત્ર જળને સંતો મહંતો દ્વારા ભેગા કરીને નાના કળશ તૈયાર બનાવવામાં આવ્યા છે. આ કળશની હવે સૌરાષ્ટ્રમાં ઘરે ઘરે પધરામણી કરી લોકો પાણીની પૂજા કરે અને દરેક વ્યક્તિમાં પાણી પ્રત્યે આદર ભાવના જન્મે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જળ એ જીવન છે.
ફૂલથી આપણે વધાવતા જઈશું બધાને.
પાણી જે કોઈ બનાવી નથી શકતું, પણ ધારે ને દરેક વ્યક્તિ પાણી બચાવી શકે છે.
આગળ જતા આપણે જે ચોક આવે ત્યાં આપણે થોડા રાસ ગરબા લેશું.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે આખા ગુજરાતની અંદર જળ સંચયનું કામ કરે છે.
જળકથાની સાથે સાથે આપણને એકસો અગિયાર નદીનું પવિત્ર પાણી રાજકોટ શહેર અને સમગ્ર સૌરાષ્ટ્રમાં ઘરે ઘરે પધરામણી કરવાની હોય એ હેતુથી આજે આપણે પ્રસ્થાન યાત્રાની શરૂઆત કરીએ છીએ.
ચેકડેમ ઊંડા ઊંચા રિપેરિંગ કરવા, નવા કરવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી બનાવી, એવા નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે સ્ટ્રક્ચરો પૂર્ણ કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ટ્રક્ચર કરવા અને એ બાબતમાં લોકોમાં જાગૃતિ આવે એના માટે ડિસેમ્બર મહિનાની પંદર, સોળ, સત્તર તારીખના રોજ ડોક્ટર કુમાર વિશ્વાસ, જે મોટા કથાકાર છે, એના એના એને લઈ અને રાજકોટમાં એક જલકથાનું આયોજન કર્યું છે, અપને અપને શ્યામની.
આ જળ કળશ બધા બારથી સત્તર દિવસ સુધી રાજકોટ અને સૌરાષ્ટ્રના ઘરે ઘરે પધરામણી થાય. બધી સંસ્થાના પ્રમુખો આપને જોડે જોડાયેલા છે. રાજકોટ શહેરની નાની મોટી મહિલા સંગઠનોના પ્રમુખો અને જે હોદ્દેદારો છે એ પ્લીઝ સ્ટેજની બાજુમાં આવશે.
એ કથાના ભાગ સ્વરૂપે ગીરગંગા પરિવારે આપના દેશની એકસો ને અગિયાર પવિત્ર નદીના પાણી ભેગા કર્યા છે.
હું કોઈ પર્સનલી કોઈને ઓળખતો ન હોય, પણ જો નાના મોટા સંગઠનોના મહિલા પ્રમુખો અથવા મંત્રીઓ હોય તો પ્લીઝ સ્ટેજ પાસે આવશે.
એ પાણી સંતો મહાત્મા દ્વારા ભેગા કરી અને નાના નાના કળશો બનાવ્યા છે અને એ આજે કળશ દ્વારા આપના સૌરાષ્ટ્રમાં ઘરે ઘરે એ કળશની પધરામણી થાય, લોકો પાણીની પૂજા કરે, પાણી પ્રત્યે લાગણી અને ધર્મની રીતે પાણીને જોવે
અરે બેન આવો સ્મિતાબેન, કારણ કે હું ઘણાને ઓળખતો ન હોય બની શકે, પ્લીઝ બધા આવો તો આપણે એક સાથે
દરેક મહિલા સંગઠનના મંડળોના પ્રમુખો, સંસ્થાઓના પ્રમુખો, સંગઠનના પ્રમુખોને નમ્ર વિનંતી કે સ્ટેજની બાજુમાં આવી જાય, કેમ કે આપણે આજે પહેલી વખત જ વ્યવસ્થિત મુલાકાત થાય છે, એટલે કોઈને ઓળખતા ન હોય, પણ આપ બધા અમારા માટે સન્માનીય છો.
અને દરેક દરેક વ્યક્તિના ભાવનામાં પાણી પ્રત્યેની ભાવના પેદા થાય એના માટેનો આ પ્રયત્ન છે. અને આજે બહોળી સંખ્યામાં બહેનો ઊભા થઈ અને ઘરે ઘરે આ જળ જળ પધરામણીની પ્લાનિંગ કરી અને એક એક ઘરે આ કળશની પધરામણી થશે. અને કથામાં આગલા દિવસે યાની કે ચૌદ તારીખના રોજ સવારે આઠ વાગે બહુમાળીએ આ કળશ ભેગા થશે અને ત્યાર પછી ત્યાં હવનની જેમ કળશની પૂજા કરવામાં આવશે યજમાનો દ્વારા કથાના આગલા દિવસે.
પણ અમારું ધ્યાન ન હોય તો જે તે સંસ્થાના લોકો અમારું ધ્યાન દોરે કે આ અમારા પ્રમુખ છે, એમને ઉપર બોલાવો, બાજુમાં બોલાવો, એ રીતે. એટલે અલગ અલગ સંસ્થાના પ્રમુખો બેન આવી જશો અહીંયા,
તો આ એક અમારો પ્રયત્ન છે કે લોકોમાં આની અવેરનેસ આવે અને જાગૃતિ આવે, એના ભાગરૂપે આજે બહેનો દ્વારા આ કળશનું મુહૂર્ત કર્યું.
આ બાજુ આવી જાઓ બેન.
સૌરાષ્ટ્રની ધરતીમાં દિન પ્રતિદિન પાણી નીચે જાય છે અને આખું સૌરાષ્ટ્ર નર્મદા ઉપર નિર્ભર છે.
સાંકળમાં જ આપણે આખી સાંકળ જેમ સ્કૂલમાં ભણતા હોય પાછા યાદ કરી અને એ રીતે એકદમ સરસ ડિસિપ્લિનથી ને ટ્રાફિકને અમારા શહેરના કોઈ લોકો માર્ગોને આપણે નડતર ન થાય એ રીતે આપણે અહીંથી પદયાત્રા આપણે જળકળશ યાત્રાની શરૂઆત કરીશું.
એટલે જો નર્મદાનું પાણી ન આવે તો સૌરાષ્ટ્ર માટે બહુ ભયાનક પરિસ્થિતિ થાય. તો આપનો ભવિષ્યમાં આનો સામનો ન કરવો પડે, કોઈ દુષ્કાળ પડે તો આપને મુશ્કેલી ન સહન કરવી પડે, એના માટે લોકોમાં જાગૃતિ આવે.
આપણને છેલ્લા પંદર આવનારા પંદર સત્તર દિવસમાં ઘરે ઘરે પધરામણી કરવાની હોય, દરેક વ્યક્તિ પોતપોતાની જવાબદારી લઈને કામ કરશે.
એટલે ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં દરેક લોકો જોડાય અને પોતપોતાના વિસ્તારમાં, ગામમાં વધારેમાં વધારે જળ સંચય થાય એવા પ્રયત્ન કરે અને ક્યાંક ને ક્યાંક શ્રમ કહેવાય ને કે તન મન ધનથી આ કાર્યમાં ક્યાંક ને ક્યાંક સહકારરૂપ બને એવી લોકોને અપીલ પણ કરું છું.
ત્યારબાદ બધા કળશો છેલ્લે ચૌદ તારીખે સવારે ચૌદ બાર બે હજાર પચીસ રવિવારે સવારે બહુમાળી ભવન ખાતે બધાએ પોતપોતાની જવાબદારી હોદ્દેદારો સાથે ત્યાં આવવાનું. ત્યાંથી આપણે હાલતા ચાલતા બધા કળશોનું સ્વાગત કથાના સ્થળ સુધી.